હર હર મહાદેવ, જય પરશુરામ.
જય પરશુરામ.
આપણે આ જે મંદિરે પધાર્યા, આ રામનાથ મહાદેવના મંદિર વિશેની કાંઈ થોડી ઘણી અમને માહિતી જણાવો તો અમારા દર્શક મિત્રોને જાણવા મળે.
હા, રામનાથ મહાદેવ સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ જિલ્લામાં આવેલી પવિત્ર જગ્યા છે અને બહુ પૌરાણિક જગ્યા છે. મને તો ખ્યાલ નથી, લગભગ નહીં નહીં તો પંદરસો વર્ષ તો આ જગ્યાને થઈ ગયા હશે. અત્યારે તો ઘણી ઘણી સુવિધાઓ પણ થઈ ગઈ છે. ઘણા દર્શનાર્થીઓ પણ આ જગ્યાની મુલાકાત લે છે.
આવતા હશે.
જુનાગઢ બાજુ ફરવાના સ્થળ ઘણા છે, ત્યાં આવો તો અવશ્ય આ બિલખા ગામની અંદર પ્રવેશ કરતાં જ જુનાગઢ રોડ ઉપર જગ્યા આવેલી છે. તો આ જગ્યાનું મહાત્મ્ય પણ એવું છે અને અહીંયા ઘણા વન્ય પ્રાણીઓ પણ તમને મળી રહે છે.
જોવા મળી શકે.
રાત્રે હિંસક પ્રાણી પ્રાણીઓ પણ તમને મળી શકે છે. અને વિશેષ કરીને વિજયભાઈ આ મને કહ્યું કે આવી આવી સૌરાષ્ટ્રની જગ્યાઓ છે, તો આ રામનાથની મને માહિતી નહોતી, તો એના વિશે મેં જે કાંઈ મારા પૂરતી માહિતી હતી એ તમને આપી છે. શ્રાવણ મહિનામાં પણ અહીંયા ભક્તોની ભીડ ખૂબ જામે છે. જય રામનાથ, જય રામનાથ.
જય રામનાથ, હર હર મહાદેવ. ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ ત્રિવેદી. હર મહાદેવ.